વડોદરાની એમએસ યુનિવર્સિટી અધ્યાપક કુટીર એમ બ્લોકની બાજુમાં આવેલી ભૂખી કાસમાંથી આજે એક અજાણ્યા પુરુષનો મૃતદેહ દેખાતા પોલીસને જાણ કરાવાઈ. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા દાંડિયા બજાર ફાયર બ્રિગેડના જવાનો દ્વારા ભૂખી કાસમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહને ભૂખી કાસમાંથી બહાર કાઢવામાં આવી હતી અને પોલીસને સુપરત કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું, અજાણ્યા પુરુષની આશરે ઉંમર 45 વર્ષ હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું છે. સયાજીગંજ પોલીસે અજાણ્યા પુરુષના મૃતદેહ પીએમ અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો. પોલીસે અજાણ્યા ઈસમના નામ અને સરનામાની શોધખોળ હાથ ધરી છે.
कंट्रोल रूम से डांडिया बाजार फायर स्टेशन पे एक कॉल मिला था कि एमएस यूनिवर्सिटी का जो टीचर्स कुटीर है, वहाँ पर एक बॉडी जो है फंसी हुई है, मतलब हाँ, तो उसको निकालने जाना है। हम लोग स्टाफ के साथ उधर आके देखा, बॉडी देखी, बॉडी की हालत बहुत ख़राब थी। कुल मिलाकर हमने फिनाइल वगैरह छांट के और जो है बॉडी को बाहर निकाल लिया और पुलिस को हैंड ओवर कर दिया।
क्या नाम है आपका?
तिलक सिंह राठौर।